નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોદીની ડીગ્રી સાચી છે કે ખોટી, દેશને જાણવું છે. સૌરભ ભારદ્વાજ મામલે ઈસુદાન ગઢવી મોદી ડીગ્રી છુપાવવા આમ આદમી પાર્ટીના નેતાને શિકાર બનાવી રહ્યા છે. ખરેખર કેન્દ્ર સરકાર બદલો લેવા ઈડીનો ઉપયોગ કરી કરી રહી છે. આમ આદમી પાર્ટીના દિલ્હીના અધ્યક્ષ ભારદ્વાજના ઘરે ઈડીના દરોડાએ કેન્દ્રની ભાજપના સરકારની કિન્નાખોરીનું પ્રમાણ છે. આ સવાલો કેમ થઈ રહ્યું છે? આવા આમ આદમી પાર્ટીના સૌરભ ભારદ્વાજ ઠેકાણા ઉપર ઈડીનો મામલો, દરોડોનો મામલો શું? આ તમામ પાટો ઉપર ચર્ચા ઉપર આ એવામાં આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. પરમાર ભગીરથસિંહ. આમ આદમી પાર્ટીના દિલ્હીના અધ્યક્ષ અને દિલ્હીના આરોગ્ય મંત્રી સૌરભ ભારદ્વાજ આમ વિવાદમાં છે, કારણ કે એમના ઘરે સહિત તેર સ્થળ ઉપર ઈડી એટલે કે એરફોર્સ ડિપાર્ટમેન્ટના દરોડા ઈડી તપાસે આરોપના મામલાની કરી રહ્યા છે. દિલ્હી આમ આદમી પાર્ટીના પાંચ હજાર પાંચસો નવ કરોડના ખર્ચે ચોવીસ હોસ્પિટલના પ્રોજેક્ટ લોન્ચ કર્યા હતા અને તેમના ખર્ચે અને તેમનો નાણાકીય વ્યવહાર ગેરકાયદેસર ગેરરીતિ છે કે કેમ, આ મામલામાં આરોપ છે. દિલ્હી સરકારે ચોવીસ હોસ્પિટલ લોન્ચ કર્યા હતા અને તેમાં ખર્ચ વધારીને ચડાવી બતાવવામાં આવ્યા છે અને ઊંચા ભાવે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યા છે. સાથે કોન્ટ્રાક્ટ કેટલી અનિયમિતતા ઉપર બિલ્ડિંગ બનાવ્યાનો પણ ગંભીર આરોપ છે. એ સિવાયનો આરોપ છે હોસ્પિટલનું નિર્માણ અટકેલું છે અથવા તો એ સમય પૂર્ણ કરવામાં નથી આવ્યું અને આ બધું જાણી જોઈને કરવામાં આવે છે જેથી વધારે પૈસા કાઢી શકાય. ગંભીર આરોપ બાદ રાજકારણ પણ ગરમાયું છે. રાજકીય યુદ્ધ શરૂ થયું છે અને આપના પૂર્વ મુખ્યમંત્રી આતિશીનું કહેવું છે કે મામલો સદંતર ખોટો છે. સમય આ સમયે સૌરભ ભારદ્વાજ મંત્રી પણ ન હતા. આ તો મોદીનો ડિગ્રીનો વિવાદ ચાલે છે, તેનાથી ધ્યાન ભટકાવવા કોશિશ થઈ રહ્યું છે. ઉપરાંત અરવિંદ કેજરીવાલ પણ કહ્યું હતું કે આજ સુધી કોઈ પણ પાર્ટી ઉપર, આમ આદમી પાર્ટીના ઉપર હુમલો થયા નથી, માત્ર એટલે આ બધું થઈ રહ્યું છે. મોદી સરકારની ખોટી ટીકા કરી રહ્યા છે. ભાજપના નેતાઓનું કહેવું છે કે કાર્યવાહી યોગ્ય થઈ રહ્યા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીની અંદર બંને હાથે લૂંટ ચલાવ્યાની પરિસ્થિતિ પેદા કરી હતી, ત્યારે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવી પણ મેદાને આવ્યા છે અને કહ્યું કે ફરી એક વખત ઈડીનો દુરુપયોગ થઈ રહ્યો છે અને ઈડીએ સૌરભ ભારદ્વાજના ત્યાં દરોડા પાડ્યા છે અને સાથે તેમણે કહ્યું કે આખો પ્રદેશ જાણવા માંગે છે કે મોદીની ડિગ્રી સાચી છે કે ખોટી, પરંતુ તેનો આ બાબતની ધ્યાન ભટકાવવા માટે આ બધું કર્યા છે. જયસુદાન કહે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને તોડવા માટે તેમના ઉપર ઈડીની રેડ કરવામાં આવી છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા ભાજપની ગતિ રાજનીતિથી તૂટશે નહીં. મહત્વની વાત એ છે કે ઈડી દ્વારા સૌરભ ભારદ્વાજને અટવા અટકાવાય છે કે ધરપકડ કરવામાં નથી આવી, પરંતુ ઈડી દ્વારા તેર જેટલા સ્થળો પર દરોડા કરીને તપાસ ચોક્કસ હાથ ધરી દેવામાં આવી રહી છે. હવે જોવું આગળ ઈડી શું કરે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.